નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે શંકાસ્પદ પેટ્રોલિયમનો જથ્થો બાયોડીઝલ લીટર 4900, કિંમત રૂપિયા 3,92,000નો સંગ્રહ કરી વેચાણ કરતા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી જિલ્લામાં બાયોડીઝલ કે બાયોડીઝલને ભળતા શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થનો અનધિકૃત જથ્થો કબજામાં રાખી વેચાણ કરતા ઇસમો પર કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમાની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે અંજાર ગળપાદર નેશનલ હાઈવે રોડની ડાબી બાજુમાં ગળપાદર ગામ નજીક આવેલ ગુરુ નાનક એન્ટરપ્રાઇઝના વર્કશોપમાં ગેરકાયદેસર રીતે વાહનોમાં ઇંધણ તરીકે શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ ભરી આપે છે. ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા લોખંડના ગેટ પાસે પડેલ બે પ્લાસ્ટિકના ટાંકામાં તથા વર્કશોપની વાડાની અંદરના ભાગે પડેલ પાંચ ખાનાવાળા લોખંડના ટાંકામાં ચકાસણી કરતા શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ ભરેલ હોવાનું જણાઈ આવેલ, જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગના સાથે રહી રેડ કરતા વર્કશોપમાં હરપ્રીતસિંહ અમરસિંહ જાતે ચહલને ધરપકડ કરવામાં આવી છે. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N. Chudasama, police staff દ્વારા કરવામાં આવી હતી.